આજરોજ તળાજાના વિક્રમ બારૈયા જે ગરીબ અને નિરાધારની મદદનું કામ ઉપાડ્યું છે, તેને તળાજાના મરહુમ અબ્દુલ કરીમભાઈ વાડીવાળાના દીકરા અલાઉદ્દીનભાઈ વાડીવાળાને રૂબરૂ મુલાકાત કરાવી હતી. જ્યારે આ નિરાધાર બહેનને કે જેને એક દીકરો જ છે, બાકી કોઈ રડવાવાળું નથી, તેને અનાજની કીટ તો એ ગ્રુપના દાતા તરફથી અપાઈ હતી અને વાપરવા માટે રોકડ રકમ અલાઉદ્દીનભાઈ તરફથી અપાઈ હતી. સાથે મકાનના કામમાં પણ જેટલી થાય તેટલી રકમ આપવાનું પણ કહ્યું હતું. અને આ મહિલા હબુકવડ ગામના દેવી પૂજક સમાજના છે, માટે દરેક દાતાઓને વિનંતી કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ રૂપે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન આપી આ લોકોની મદદ કરો.
માજીનું ઘર કેવું છે, અંદરથી હાવ ખાલી છે, માત્ર માત્ર એક જ ડામચિયો છે અત્યારે એની અંદર. તમે ઘર બતાવી શકો છો, કેમેરા આ બાજુ લાવીને જોઈ જાઓ છો. અને ઘર હાવ હાવ એટલે હાવ ખાલી છે અત્યારે. અને એમને પરિવારમાં કોઈ છે નહીં, પરિવારમાં મા દીકરો બે બે જ છે, બીજું કોઈ છે નહીં. તો ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય અને ચોમાસું આવે એ પહેલાં આ માજીનું ઘર વહેલાસર બની જાય, જેથી કરીને હેરાન થતા મટે. તો અત્યારે આ માજીને અત્યારે હાલની તકે આપણે 42,000 રૂપિયા જેવી રકમ આવી ગયેલી છે. અને આપણી સાથે આવેલા છે કરીમ બાપુ વાડીવાળા જે છે એમના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા સાહેબ આવેલા છે. એમની સાથે આપણે વાત કરવી, શું કહેવા માગે છે.
હા, તો કાંઈ વાંધો નહીં, મારી રીતે તમને કોલ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિક્રમ બારૈયા. મારી સાથે અત્યારે હાલમાં કરીમ બાપુના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા મારી સાથે આવેલા છે. અત્યારે તળાજા તાલુકાના હબુકવડ ગામે જ્યાં મંગુમા કરીને રહી છે, આ એનું ઝૂંપડું બનાવીને રહી છે. અત્યારે હાલની તકે મંગુમા માટે 42,000 રૂપિયા જેવી રકમ ભેગી થઈ ગઈ છે. તો સર્વે મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા માટે વિનંતી કે આ મદદ કરવા માટે આ આપના સ્ક્રીન ઉપર ગૂગલ પે નંબર આપેલો છે, એની ઉપર તમે મદદ કરી શકો છો. તમે શું કહેશો મોટા ભાઈ માજી વિશે?
ભાઈ, જો કુદરતે આપણને આપ્યું હોય તો જેટલું થાય એટલું આપણે નાના માણસોને પણ સપોર્ટ કરવો જોઈએ અને દેવું જોઈએ, એ આપણી ફરજ છે. જેટલું આપ્યું છે કુદરતે એનામાંથી આપણે 1%, 2%, 5% જેટલી આપણી હેસિયત હોય એટલું આપીએ, પણ આપીએ કોઈક ગરીબ માણસોને.
ભલે, તો દર્શક મિત્રો, મારી નમ્ર વિનંતી, આ માજીને વધુમાં વધુ મદદ મળે એવી મદદ કરવા વિનંતી. ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. મદદ માટે આપના સ્ક્રીન પર ગૂગલ પે નંબર આપેલો છે. વિક્રમ બારૈયા, તળાજા.